સરસ્વતી તાલુકાના ખારેડા ગામે અલખધણીનો પાટોત્સવ અને ભવ્ય સંત મેળાવડો યોજાયો. સરસ્વતી તાલુકાના ખારેડા ગામે જોગમાયા માનવ સેવા આશ્રમ ખાતે સંત શ્રી કપિલાનાથ મહારાજના યજમાન પદે ગુરુ અજમલદાસ બાપુની છત્રછાયામાં અલખધણીનો પાટોત્સવ અને ભવ્ય સંત મેળાવડો યોજાયો હતો, જેમાં મહાકાળી માતાના મંદિરેથી જોગમાયા માનવ સેવા આશ્રમ સુધી સંતોને બગી સહિત અન્ય વાહનો પર બેસાડી વાતે ગાતે વરઘોડો નીકાળ્યો, જેમાં એક કિલોમીટરના અંતરે ફૂલવર્ષા અને ગામની દીકરીઓએ માથે કળશ મૂકી તમામ સંતોનું સામયું કર્યું હતું. ત્યારબાદ ભવ્ય સંત મેળાવડો જામ્યો, જેમાં મોડાસા અરવલ્લી દેવરાજ ધામ, ગુરુગાદી મઠ, દેવાયત પંડિતની સમાધિ, બાજકોટના મહંત ધનગીરી બાપુ, ટોટાણા આશ્રમના સંતદાસ બાપુ, વિસનગરના મહંત શંકરનાથ બાપુ, કોઈટા આશ્રમના અજમલદાસ બાપુ, પાલનપુર ચંદાકુઈ આશ્રમના સંત બાળકનાથ બાપુ, અલખધણી પાટના સંયોગી કાંતિભાઈ પંચાલ ભોયણ સહિત પાટણ અને બનાસકાંઠા જિલ્લાના સંતો, મહંતો, ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન પ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે મહંત ધનગીરી બાપુએ સભાને સંબોધતા જણાવ્યું કે પાટણ બનાસકાંઠા જિલ્લાની લેંગ્વેજ બોલી બહુ ટેસ્ટી છે, મને બહુ મીઠી લાગે છે, એટલે તમને ખાતરી આપું છું કે આજની દુનિયા તમે ગમે તેટલા સારા કાર્ય કરશો તો પણ તમને છોડશે નહીં, પરંતુ મહાધર્મને પકડી લેવા વિનંતી કરું છું. રામદેવ પીરના ચોવીસ પર્યાણનું ફરમાન છે, તેની અંદર સનાતન ધર્મની ધારા આવી જાય છે, પણ આ વાત સંતોના સંઘ સિવાય શક્ય નથી. જેથી દરેક મનુષ્ય નાત જાતના વાળામાંથી બહાર નીકળી આપણો સાચો ધર્મ શું છે તેને જાણી લેવા શીખ આપી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સંત કપિલાનાથ મહારાજ અને સમસ્ત ખારેડા ગ્રામજનો સેવામાં સહભાગી બન્યા. કાર્યક્રમનું સંચાલન સાવિયાણા સરપંચ રસિકજી ઠાકોર અને કોઈટા સારસીજી ઠાકોરે કર્યું હતું. અહેવાલ દિનેશ ઠાકોર, kshatriya jyot news, Saraswati.